પાટણ કલેક્ટર કચેરી ખાતે નિવાસી અધિક કલેક્ટર ઇન્ચાર્જ અને પ્રાંત અધિકારીના હિરેન ચૌહાણની અધ્યક્ષતામાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠક હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત સ્થાનિક સ્વસહાય જૂથો, હસ્તકલાના કારીગરો અને નાના ઉદ્યોગકારોને પ્રોત્સાહન આપવા માટેના સ્વદેશી મેળાનું સુચારુ આયોજન અંગે યોજાઈ હતી. તો આ આયોજન અંતર્ગત પાટણ નગરપાલિકા દ્વારા પ્રગતિ મેદાન ખાતે આગામી તારીખ 8થી 15 ફેબ્રુઆરી 2026 સુધી સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ બેઠક દરમિયાન સ્વદેશી મેળાના સ્થળ, સમયગાળો, સ્ટોલ વ્યવસ્થા, સ્વચ્છતા, સુરક્ષા, ટ્રાફિક નિયંત્રણ જેવા મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. તો સ્થાનિક કારીગરો અને સ્વસહાય જૂથોને મેળામાં કેવી રીતે જોડવા તે અંગે પણ વિચારણા કરવામાં આવી હતી. તો સ્વદેશી ઉત્પાદનોને વ્યાપક બજાર મળે અને નાગરિકોમાં સ્વદેશી વસ્તુઓના ઉપયોગ અંગે જાગૃતિ વધે તે માટે વિવિધ આયોજનાત્મક સૂચનો કરવામાં આવ્યા હતા. તો આ બેઠકમાં સંબંધિત વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.